સુપ્રભાત દોસ્તો, આ અંજાર માટે ઊભો કરેલો વિસ્તાર છે. આપણે છીએ સ્મૃતિવનમાં. કદાચ તમે અત્યારથી જોઈન થયા હો વિડીયોમાં તો તમને કહી દઈએ કે આપણે અત્યારે સ્મૃતિવનને આજે જ એટલે કે ત્રેવીસ તારીખે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આજે જ આપણે આ સ્મૃતિવનમાં આવ્યા છીએ અને આજે જ પહેલીવાર એવું બન્યું છે કે આની અંદર સ્મૃતિવનની અંદર આપણે વીડિયો ઉતારી રહ્યા છીએ મારું ભુજ સર્વોત્તમના જે કોઈ પણ ચાહકો છે એના માટે. તો અત્યારે આપણે સ્મૃતિવનની અંદર છીએ અને તમે જોઈ શકો છો કે આજે ભુજિયાની અંદર જે આ રસ્તો બનાવવામાં આવ્યો છે, આ વનની અંદર જે રસ્તો બનાવવામાં આવ્યો છે એ ખરેખર એક ગાઢ વનથી પસાર થઈ રહ્યો છે. આ ગાઢ વન ઊભું કરવા માટે જે કંઈ પણ લોકોએ મહેનત કરી છે એ એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. અને જે રીતના અહીંયા જંગલ ઊભું થયું છે એ માટે ખરેખર આંખો ઠરે એવું જંગલ ઊભું થયું છે. કોઈ પણ વિદેશી જગ્યાએ આપણે હોઈએ, કદાચ આ ભુજ ન હોય એવી આ જગ્યા છે કે જેમાં આપણે જોઈને જ એમ થાય કે ભાઈ ખૂબ સરસ અહીંયા કને વૃક્ષારોપણ થયું છે અને એકદમ ગાઢ, જેમાં તડકો પણ પ્રવેશ કરતા થોડી મુશ્કેલી અનુભવે એટલું ગાઢ જંગલ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. તો જે લોકોએ આમાં મહેનત કરી છે બધા કામદારોને, બધા જ મેનેજર્સને, બધા જ એવા લોકોને કે જે લોકોએ અહીંયા સરસ રીતે વૃક્ષારોપણ કર્યું છે એ બધાને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ફરી પાછો નકશો આવ્યો છે, સ્મૃતિકુંડનો જ નકશો છે અને આગળ ક્યાં કેવી રીતે જવાય છે આપણી મુશ્કેલી એ છે કે આપણે પહોંચવું હતું જે સૂર્યાસ્તનો જે પોઈન્ટ છે ત્યાં પહોંચવું હતું, પણ એનો રસ્તો નથી મળી રહ્યો. તો અહીંયા એક રસ્તો જઈ રહ્યો છે, જોઈએ કદાચ આ કોઈ મેનેજમેન્ટનો ભાગ લાગે છે, જોઈ જોઈએ અહીંયાથી. અચ્છા, આ એક કુંડ આવી ગયો છે જે આપણે પહેલી વાર જોઈએ છીએ. હા, તો કુંડ કેવી રીતનો બન્યો છે પણ આપણે આજે જોઈ લઈએ સ્મૃતિવનનો. તો આપણે અત્યારે કુંડના પગથિયા ચડી રહ્યા છીએ. કાળા પથ્થરોને આમાં ઉપયોગ કરવામાં આવ્યો છે અને એને જાળીથી બાંધવામાં આવ્યા છે. સુશોભન માટે અહીંયા લાઇટ્સ મૂકવામાં આવી છે. જે બારેથી આપણે જોતા હતા કુંડ, એ આપણે હવે અંદર પહોંચી ગયા છીએ. અને આ જે કુંડ છે એ કુંડની અંદર જે ભૂકંપની અંદર આપણા જે સગા સંબંધીઓ મૃત્યુ પામ્યા એ સૌના નામ છે. અહીંયા આવીને આપણી સૌની આંખો ચોક્કસથી ભીની થાય, કેમ કે આ દરેક વ્યક્તિ એ કોઈના લાડકવાયા હતા, કોઈના વાલા હતા, કોઈના સગા હતા. એ સૌને ખૂબ ખૂબ યાદ અને શ્રદ્ધાંજલિ. તો તમે જોઈ શકો છો કે કેવી રીતે આ બનાવવામાં આવ્યું છે કુંડ. જે કુંડની જગ્યા છે એ જગ્યા પાણી કેવી રીતે આવે છે એ વ્યવસ્થા અહીંયા ક્યાંય દેખાતી નથી, પણ કદાચ એ પાણી આર્ટિફિશિયલી મૂકવાની વ્યવસ્થા હોય. આગળ પાણીની જાવ દેખાય છે. આ છે પાણીની જાવ છે, એટલે કદાચ જ્યારે આટલે સુધી પાણી ભરાઈ જાય ત્યારે કદાચ ત્યાં જાવથી એ પાણી જાય. તો અત્યારે આપણે કુંડની અંદર ઉતરી રહ્યા છીએ અને આ જે કુંડ છે એ કુંડની અંદર અત્યારે ખાબોચિયા જેવું પાણી છે અને એ પાણીમાં પણ લીલ થઈ ગઈ છે, એટલે આનું મેન્ટેનન્સ પણ એક જહેમત માગી લે એવું કામ છે. દેડકાભાઈ દેખાય છે અહીંયા કને, અને એ સાથે સાથે ઘણો બધો કચરો પણ દેખાય છે, તમે જોઈ શકતા હશો. દોસ્તો, જ્યારે આવા આવી નાની જગ્યાએ પાણી ભરાય ત્યારે એક ઉપદ્રવ મચ્છરનો પણ થઈ શકે છે. જો કે અત્યારે આમાં મોસ્કીટો લાર્વા દેખાતી નથી. આશા કરીએ કે આમાં મોસ્કીટો લાર્વા નહીં થાય અને થશે તો એને કંટ્રોલ કરવામાં આવશે. તો બહુ સરસ રીતે આ એક આખે આખો કુંડ બનાવવામાં આવ્યો છે અને એને જાળીઓથી શેપ આપવામાં આવ્યો છે, પકડી રાખવામાં આવ્યો છે. સિમેન્ટનો ક્યાંય ઉપયોગ નથી કરવામાં આવ્યો, એ તમે જોઈ શકો છો. અને સ્ટીલના જે બોર્ડ છે એના ઉપર બધાના નામ કોતરવામાં આવ્યા છે. તો આ એનો એક ગેટ હતો. હવે આપણે બીજા ગેટથી બહાર નીકળી રહ્યા છીએ. કહેવાય છે કે જ્યારે આ કુંડ બનાવવામાં આવ્યા ત્યારે એ કારણસર આ કુંડ બનાવવામાં આવ્યા કે જેથી આ કુંડની અંદર પાણી ભરાય અને એની આસપાસ આવો સરસ બધા ઝાડ ઉગી ગયેલા હોય, અને અહીંયા જ્યારે કુટુંબી આવે, જે લોકો અહીંયા મૃત્યુ પામ્યા છે એમના કુટુંબી આવે, તો અહીંયા એ લોકો પોતાના કુટુંબીજનને શ્રદ્ધાંજલિ આપી શકે એ માટે આ જગ્યા બનાવવામાં આવી છે અને આ જગ્યાએ એક શાંતિ લઈ શકે, એમને યાદ કરી શકે એ માટે આ જગ્યા બનાવવામાં આવી છે. તો દોસ્તો, તમને કેવો લાગ્યો આ વિચાર એ પણ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો આ આપણે બહાર આવી ગયા છીએ હવે, અને ફરી પાછું એક ગાઢ જંગલ આપણી સમક્ષ છે. તો આપણે જોયું કે કેવું એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે જે સ્મૃતિ માટે થઈને એક ચેક ડેમ ઊભો કરવામાં આવ્યો છે, કેવો છે. તો હવે આપણે જાવકના સ્થળે આવી ગયા છીએ. આવકની માટે અંદર પાઇપ્સ દેખાતા હતા જે કદાચ તમે વિડીયોમાં જોયા હશે, હું મેન્શન કરતા ભૂલી ગયો. તો આ હવે આ જાવકની જગ્યા છે. જાવકની જગ્યાએ પણ કેવું પાણી છે અને જાવકની શું વ્યવસ્થા છે એ પણ આપણે જોઈએ. તો અહીંયા હવે આ જાવકનો કુંડ છે, જ્યાં પાણી, વરસાદી પાણી ચોક્કસથી એમાં ભરાયું હશે. તો આ જગ્યાએ પણ અત્યારે જે પાણી ભરાયું છે એ વરસાદી પાણી છે અને કદાચ આર્ટિફિશિયલી પછી આ પાણી ભરે એવી અપેક્ષા ખરી. તો દોસ્તો, અહીંયાથી એક નાની કેડી જાય છે આગળ.